ઘરમાં વાતાવરણ ગંભીર અને ગમગીન હતું. સોમાભાઈ, ગંગાબેન અને રસીલા ખાસા દિવસો પછી પાછા ટીંબા જતા હતા. બધો સામાન બંધાઈ ગયો હતો અને બધાને લેવા મૂકો આવવાનો હતો. બધા વહેલા ઉઠીને પરવારી ગયા હતા અને હવે મુકાની રાહ જોતા હતા. મૂકો બરાબર સાડા આઠે આવ્યો હતો. એણે રૂપલીનું ઘર જોયેલું હતું એટલે સીધો ઘરે જ આવી ગયો હતો. ઘરમાં પુરુષ તો કોઈ હતો નહીં એટલે મુકાને સોમાભાઈએ જ આવકાર્યો હતો. મૂકો આવવાનો હતો એ ખબર હતી એટલે મુકા માટે ચા તૈયાર જ હતી. મુકાને બેસાડી એને ચા આપી. મુકાએ ચા પીધી અને થોડી આડીઅવળી વાતો કરી જવાની તૈયારી બતાવી હતી. સોમાભાઈ અને મુકાએ મળીને જેટલો સામાન લઈ જવાનો હતો એટલો સામાન કમાન્ડરમાં નાખ્યો. મુકાને રૂપલીને મળીને સાંત્વનાના બે શબ્દો કહેવા હતા. એ સામાન મૂકી પાણી પીવાના બહાને પાછો સોમાભાઈની સાથે ઘરમાં આવ્યો. ઘરમાં આવ્યો ત્યારે સ્ત્રીઓ વચ્ચે વિદાયનો વિલાપ ચાલતો હતો. રૂપલીને અને સવિતાબેનને એકલું થવું ગમતું નહોતું, જ્યારે ગંગાબેનને દીકરીને એકલી મૂકીને જવાની હિંમત થતી નહોતી. વિદાય વખતે ગંગાબેન બોલ્યા હતા, દીકરી તારું ને સવિતાબેનનું ધ્યાન રાખજો, જી બનવાનું હતું ઈ બની ગયું છે, એમાં તો મિનમેખ નહીં થાય, પણ હવે તમારે બેયને હાસવવાનું છે. આ સાંભળી રૂપલી પોતાના આંખના આંસુને રોકતી જાણે કોઈ વડીલ થઈ ગઈ હોય એમ બોલી હતી, મારી માવડી, તું અમારી ચિંતામાં તારું ધ્યાન રાખવાનું ભૂલતી નહીં. રૂપલી આટલું બોલતી હતી ત્યાં ગંગાબેને રૂપલીના કાંખમાં રમતી ગોપીને એની પાસે લઈ ગોપીને વહાલ કરતા બોલ્યા હતા, મને આ દીકરીની ચિંતા થાય છે, બિસારી સતે બાપે નોધારી થઈ ગઈ. બાપ શબ્દ આવતા જ ગોપી ગંગાબેન તરફ જોઈ હસવા લાગી હતી, પરંતુ એ બિચારીએ બાપ શબ્દ સાંભળ્યો જ નહોતો અને બાપનો ખોળો જ હજુ જોયો નહોતો. એના બાની વાત સાંભળી રૂપલી અકળાઈ, પરંતુ મન ઉપર કાબૂ રાખીને બોલી હતી, ઈ કાંઈ નોધારી નથી, એની માને એના મોટાબા હજી બેઠા છે ને તમે પણ સો. આટલું બોલી એણે ગોપી સામે જોયું. ગોપી તો નિર્દોષ ભાવે ગંગાબેનના ખોળામાં રમતી હતી. બૈરાઓની વાતચીત ચાલતી હતી ત્યાં સોમાભાઈ નજીક આવ્યા અને સવિતાબેનને હાથ જોડી વિદાય લેવાના ભાવ સાથે બોલ્યા હતા, બેન મૂંઝાતા નહીં, અમે બેઠા જ છીએ, કાંઈ જરૂરત હોય તો તરત ફોન ઘુમાવી દેજો. સોમાભાઈની વાત સાંભળી સવિતાબેન ગળગળા થઈ ગયા હતા, એનાથી પણ સામે હાથ જોડાઈ ગયા હતા. હાથ જોડી સવિતાબેન બોલ્યા હતા, ભાઈ તમે જે આ કપરા સંજોગોમાં સહકાર આપ્યો ઈ અમારા માટે બહુ મોટી વાત છે ને અમે તમે જયા લગી સો નયા લગી અમને એકલા નહીં સમજીએ.
મુકો પણ સોમાભાઈની નજીક ઊભો હતો. એણે પણ વિચારી લીધું હતું, રૂપલીને શાંતિથી ધરપત આપવાનો મોકો નહીં મળે, માટે જે કહેવું એ અત્યારે જ મોકો છે. આવું વિચારીને એણે મોકો મળતા વચ્ચે બોલ્યો, હું તો રોજ તમારા ગામના પાદરમાંથી નિહરું છું, ગમે તે કામ હોય હમાસાર મોકલી આપજો, હું હાજર થઈ જઈશ. સવિતાબેન સામે જોતા બોલ્યો હતો, પરંતુ બોલતા બોલતા ત્રાસી નજર કરી રૂપલી સામે જોઈ લેતો હતો. મુકાની વાત સાંભળી સવિતાબેનની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા હતા. એને મુકામાં ચિમનના દર્શન થયા હતા અને દીકરો યાદ આવી ગયો હતો. સાસુને રડતા જોઈ રૂપલી એની તરફ ફરી અને બોલી હતી, બા કેમ રડો છો? સવિતાબેને આંસુ સારતા રૂપલી તરફ જોયું હતું. રૂપલીની આંખમાં હિંમત દેખાતી હતી. રૂપલીની આંખની હિંમત જોઈ સવિતાબેને એના આંસુ લૂછી નાખ્યા હતા અને રૂપલીને જવાબ આપ્યો હતો, જુવાનને બોલતો જોઈ જરા. એ આગળ બોલી શક્યા નહીં, એનાથી ડુસકું લેવાઈ ગયું હતું. સવિતાબેને વાક્ય અધૂરું છોડી દીધું હતું, પરંતુ મુકાએ એ વાક્યને પકડી લીધું અને બોલ્યો હતો, તમે મને તમારો દીકરો જ હમજજો ને દીકરો હમજી અડધી રાતે પડકારો કરજો. મુકાને જે કહેવું હતું એ એણે કહી દીધું હતું. મુકાનું કહેવું રૂપલી અને સવિતાબેનને સારું લાગ્યું. મુકાના આ રીતના બોલવાથી વાતાવરણ વધુ ભારે થઈ ગયું હતું અને બધા વિચારોમાં શાંત થઈ ગયા. બધા વચ્ચે શાંતિ તોડતી રૂપલી બોલી હતી, બા બાપુ તમારે નિહરવું હોય તો મોડું ન કરો, તૈડકો થાય પેલા ટીંબા પૂગી જાવ. ઘરનું વાતાવરણ વધુ ગંભીર બને એ પહેલા રૂપલી બોલી હતી. રૂપલીની વાત સાંભળી ગંગાબેન ત્યારે દીકરી સામે જોવા લાગ્યા હતા અને વિચારવા લાગ્યા હતા, એક સમયની સ્વભાવે શાંત દીકરીને સંજોગોએ કેવી બોલકી અને સમજુ કરી નાખી છે. એના બાને એની તરફ એકીટકે જોતા અને વિચારતી જોઈ રૂપલીને લાગ્યું કે એ વધારે અહીંયા રહેશે તો વધારે ચિંતા કરશે, એટલે એણે ગોપીને એના કાખમાંથી પોતાના હાથમાં લેતા બોલી હતી, હવે વધારે વાર નો લગાડો ને જાવું ન હોય તો પછી બપોરા કરીને જાવ. દીકરીની વાત સાંભળી સોમાભાઈ તરત બોલ્યા, ના ના, હવે વધારે રોકાઈને તમને હેરાન કરવા નથી, હાલો હાલો હવે બહુ થયું, જીપમાં ગોઠવાવ. આટલું બોલી સોમાભાઈ બધાની પહેલા કમાન્ડરમાં ગોઠવાયા હતા અને પાછળથી ગંગાબેન અને રસીલા બેઠા હતા. બધા ગોઠવાયા એટલે મુકાએ કમાન્ડરને ચાલુ કરી હતી. રૂપલી અને સવિતાબેને ભારે હૈયે બધાને વિદાય આપી હતી. ગંગાબહેને ભલે દીકરીની વિદાય લઈ લીધી હતી, પરંતુ આખા રસ્તે એ દીકરીની ચિંતા કરતા જતા હતા. ક્યારેક એ સ્વગત બોલતા હતા તો ક્યારેક એના પતિને અને રસીલાને સંબોધીને બોલતા હતા, હવે હું થાહે મારી દીકરીનું? એકલી એકલી કેટલું સહન કરતી રહી, કોઈને અણહાઈર પણ આવ્યા દીધો નહીં. એના લગન પેલા ઈ મારાથી કાંઈ સુપાવતી નહોતી ને લગન પછી એની કાળજે આટલો મોટો ચીરો પડ્યો તો એક શબ્દ બોલી નહીં.
પત્નીનો વલોપાત સોમાભાઈથી ત્યારે સહન થયો ન હતો. એ બોલ્યા હતા, સંજોઈગો હંધાઈને હંધુઈ શીખવાડી દિયેસે, રૂપલી પણ શીખી જાહે. પતિની વાત સાંભળી ગંગાબેન સ્વગત બોલતા હોય એમ ફરી બોલ્યા હતા, સતે પતિએ ઈ પતિ વિનાનું જીવન કેમ જીવી હગસે? ગંગાબેનની વાત સાંભળી મુકાના કાન સરવા થયા હતા. આખા રસ્તે ગંગાબેનનો બડબડાટ ચાલુ જ હતો, જે એની દીકરી પ્રત્યેની એની ચિંતા દર્શાવતો હતો. જ્યારે આ બાજુ બધાના ગયા પછી સાસુ વહુ આખા ઘરમાં સાવ એકલી થઈ ગઈ હતી. આખું ઘર જાણે ખાવા દોડતું હોય એવું બંનેને લાગતું હતું. અત્યાર સુધી ઘરમાં શોક મનાવવા આવતા મહેમાનો અને અલગ અલગ વિધિઓ માટે આવતા નજીકના સગા તથા કુટુંબીજનોની ચહલપહલ ઘરમાં રહેતી હતી, એટલે બંને સાસુ વહુને એકલું લાગતું ન હતું. પરંતુ આજે છેલ્લે ગંગાબેન અને સોમાભાઈએ વિદાય લીધી પછી ઘરમાં કોઈ હતું નહીં. સવિતાબેનને પહેલી વાર ઘરમાં કોઈની ગેરહાજરી હોય એવું લાગતું હતું. એની આંખો ચારે તરફ ફરતી હતી. એ જેને શોધતા હતા એ એને ક્યાંય મળ્યા નહીં. રૂપલી પણ ઘડીક સાસુને તો પછી ઘડીક પોતાના વિશે વિચારતી હતી. પોતાના ભાગ્ય કરતા એને એની સાસુના કરમ ઉપર વધારે દયા આવતી હતી. પોતે તો એક પતિ ગુમાવ્યો હતો જેણે દિલથી ક્યારેય એને અપનાવી ન હતી, જ્યારે એના સાસુએ તો એના પતિ અને એનો દીકરો એક સાથે ગુમાવ્યો હતો. આખી જિંદગીની કમાણી જાણે એક જ ઝટકે એના સાસુએ ગુમાવી દીધી હોય એવું રૂપલી મહેસૂસ કરતી હતી. આમને આમ આજે બપોર થઈ ગયો હતો. રૂપલીને પોતાને આજે જમવાની ઈચ્છા હતી નહીં, પરંતુ એને હવે એના સાસુની પણ કાળજી રાખવાની હતી. પોતાની જમવાની ઈચ્છા હતી નહીં છતાં એણે સવિતાબેનને જમવાનું પૂછ્યું, બા, જમવામાં શેનું શાક બનાવું? સવિતાબેન ફળિયામાં સાડીનો છેડો માથે નાખી ખોળામાં ગોપીને બેસાડીને ખાટલા ઉપર બેઠા હતા. એના ચહેરા ઉપર ગમગીની સાફ દેખાતી હતી અને ક્યાંક ખોવાયેલા હોય એવું દેખાતું હતું. રૂપલીએ પહેલીવાર કહ્યું ત્યારે એણે સાંભળ્યું નહીં. રૂપલીએ બીજીવાર બૂમ પાડી, બા, હાઈભળો સો? રૂપલી રસોડાના દરવાજા આગળ ઊભી હતી. રૂપલીએ જરા મોટેથી બૂમ પાડી. આ વખતે રૂપલીની બૂમ સવિતાબેને સાંભળી. રૂપલીની બૂમ સાંભળી સવિતાબેન જાણે તંદ્રામાં હોય એ રીતે બોલ્યા, મને ખાવાની ઈસા નથી, તું તારા માટે જ બનાવજે. સાસુની વાત સાંભળી રૂપલી રસોડામાં જતી રહી. એને પણ કંઈ ખાવાની ઈચ્છા હતી નહીં એટલે ગોપી માટે દૂધ બનાવવા લાગી. દૂધ બનાવતા એને સવિતાબેનની ચિંતા થઈ. સવિતાબેને સવારે પણ ખાલી ચા જ પીધો હતો અને અત્યારે જમવાની ના પાડી હતી. રૂપલી વિચારવા લાગી, બા કેમ કાંઈ ખાતા નથી? આવું ને આવું કરશે તો હું એને હાચવીશ કેવી રીતે? આવો વિચાર આવતા એને ચિંતા થઈ. હવે આ ઘરમાં એ એકલી જ હતી જેને એના સાસુની સાથે ગોપીને પણ સંભાળવાની હતી. હજી તો એણે ખેતી અને બીજા વ્યવહારો સંભાળવા વિશે તો વિચાર્યું જ ન હતું.
અત્યારે તો એને એના સાસુની ચિંતા થઈ. સાસુની ચિંતા થતાં એ વિચારોમાં ખોવાઈ ગઈ. વિચારોમાં ખોવાઈ જતા ચૂલા ઉપર મૂકેલું દૂધ ઉભરાઈ ગયું. દૂધ ઉભરાતા જ એના મનમાં અમંગળ વિચાર આવી ગયો, અપશુકન ના થાય તો સારું. સવિતાબેન, રૂપલી અને નાનકડી ગોપી આખા ઘરમાં એકલા રહેતા હતા. સવિતાબેન તો હંમેશા વિચારોમાં ખોવાયેલા અને શોકમાં રહેતા હતા. હવે ઘરની જવાબદારી સાથે સવિતાબેનની જવાબદારી પણ રૂપલી ઉપર આવી ગઈ હતી. રૂપલી પોતે પણ અંદરથી દુઃખી હતી. એણે જેનું પડખું સેવ્યું હતું એ આટલી હદે નપાવટ નીકળશે એવી કલ્પના એણે ક્યારેય નહોતી કરી. એ અંદરથી હિજરાતી હતી, પરંતુ એના સાસુના દુઃખની સામે પોતાનું દુઃખ ભૂલી ગઈ હતી. એક સમયની ગભરું રૂપલી જમાનાની ઠોકરો ખાઈને એવી ઘડાઈ ગઈ હતી કે અચાનક એ વડીલ થઈ ગઈ હોય એવું વર્તન કરવા લાગી હતી. પોતાનું દુઃખ એ અંદર જ દબાવીને સાસુના દુઃખની ચિંતામાં લાગી ગઈ હતી. એનાથી સાસુનો સૂનો સૂનો ચહેરો જોવાતો ન હતો.